જીએસટીના નવા સ્લેબથી ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ સસ્તી થઈ. એસી, એલઈડી ટીવી સહિતની ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓના ભાવ આજથી ઘટ્યા. પચાસ હજારના એસી પર ગ્રાહકોને પાંચ હજાર રૂપિયાનો ફાયદો થશે. એસી પર જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટીને અઢાર ટકા કરવામાં આવ્યો છે. એલઈડી ટીવી પર પણ ટેક્સ ઘટતા દસ ટકાની રાહત મળશે. વેપારીઓને આશા છે કે આ વખતની દિવાળી સુધર સુધરશે.
હું પહેલાં તો પ્રધાનમંત્રી સાહેબને અભિનંદન આપું છું કે જીએસટીઆર ટુમાં આ સાહેબે મોટી રાહત આપી છે. એ તો ઇલેક્ટ્રોનિક્સ છે, પણ ઘણી વસ્તુમાં રાહત આપી છે, જેવી રીતે ટાયર એસોસિએશન હોય અથવા એવા ઘણા આઇટમો છે જેમાં ઘણો બધો લાભ આપ્યો છે. તો સાહેબને બહુ અભિનંદન આપું છું. હવે રહે છે આપણે ઇલેક્ટ્રોનિકની વાત, તો ઇલેક્ટ્રોનિક્સમાં પહેલાં એસી હતા ને, એસીમાં અઠ્ઠાવીસ ટકા જીએસટી હતી, જેમાં તમે મિનિમમ એસી છે ને, આપણે વેચાણ કરીએ છીએ ને કોઈ બી દુકાનદાર, તો ત્રીસ હજારથી ઓછી નથી. ત્રીસ હજારની એસી લે તો પહેલાં એને અઠ્ઠાવીસ ટકા જીએસટી ભરવા પડતી હતી, એને હમણાં એને અઢાર ટકા ભરવી પડશે, જેમાં આશરે ત્રણ હજારમાં એકદમ મિનિમમમાં લાભ થશે. એસીમાં તો ત્રીસ, ચાલીસ, પચાસ લાખ, બે લાખ સુધી એસી હોય તો ચાર પાંચ હજારથી લઈ વીસ પચીસ હજાર સુધી ગ્રાહકને લાભ થવાનો છે ને દુકાનદારને પણ આનો લાભ થશે, ધંધો વધશે.